આજરોજ જખૌ કુમાર કન્યા પ્રાથમિક શાળામાં BSF સીવીક 153 બટાલિયન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આજરોજ જખૌ કુમાર કન્યા પ્રાથમિક શાળામાં જખૌ BSF સીવીક 153 બટાલિયન અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં કમાન્ડન્ટ મનીષ નેગી સાહેબ, આસિસ્ટન્ટ કમાન્ડન્ટ અમરદીપ સાહેબ, સુરુભા જાડેજા, હીરાલાલ શાહ સાહેબ, વિનોદ જોશી સાહેબ, કિશોર મહારાજ, અલી મામદ વાઘેર, હારૂન વાઘેર, સુમરાજી અબડા, જીવણજી અબડા તથા જખૌ કન્યાકુમાર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો અને ગામના લોકો હાજર રહ્યા હતા. BSF દ્વારા બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી, સાથે સાથે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સરહદી વિસ્તારમાં આવતા ગામના લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. તમામ માટે ચા નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય સૈયદ કાસમ છા, જખૌ.